નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. તમે લાચાર, ગરીબ અને મજબૂર તો ઘણા બધા જોયા છે, પરંતુ હું તમને આ વિડીયોમાં જે બતાવીશ એવા લાચાર, ગરીબ અને મજબૂર તમે ક્યાંક ભાગ્યે જ અને જવલ્લે જ જોયા હશે. તો આ વિડીયોમાં તમે બન્યા રહો. તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા વિડીયોમાં. આ ગામ છે સુરેન્દ્રનગર જિલ્લાનું કટારિયા, જે લીંબડીની બાજુમાં આવેલું છે. ત્યાં દેવી સમાજની 5 દીકરીઓ અને એક ભાઈ રહે છે. આ 6 ભાઈ બહેન મા બાપ વિહોણા છે. એમની માને સાપ કરડી ગયો હતો અને એમના પિતાજીનું અવસાન દિવાળીના દિવસે એક્સિડન્ટ થવાથી થઈ ગયું હતું. તો વિચાર કરો દોસ્તો, આવા દીકરા દીકરીઓનું કોણ હશે? કોણ એમનું સાથ આપતું હશે? કોણ એમને ખાવાનું આપતું હશે? અને એકદમ 18થી 20 વર્ષની જ સૌથી મોટી દીકરી છે અને બાકીના બધા નાના નાના દીકરીઓ છે અને એક દીકરો છે. તો તમે આપ જાણી શકો છો અને આ જોઈ શકો છો કે આ લોકો કેવા મજબૂર, ગરીબ અને લાચાર છે. તો ભગવાન એમની વારે આપણા ગરીબોના મસીહા એવા શ્રી ખજૂરભાઈને મોકલી દીધા અને ભગવાને એમની અંતરની પ્રાર્થના સાંભળી લીધી અને આપણા khajur bhai અને એમની ટીમ આખા ગામને ભેગા કરે છે અને આ લોકોને સાચવવાની જવાબદારી, પાલન પોષણની જવાબદારી આખા ગામ અને આખા ફરિયાવાળાને સોંપે છે. તો દિલથી સલામ છે આવા ગરીબોના મસીહા એવા ખજૂરભાઈને અને એમની ટીમને. જય હિન્દ, જય ભારત, જય માતા.